હું વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબી. આપ જોઈ રહ્યા છો કે અતિ ભારે વરસાદના કારણે ખૂબ જ્યારે વરસાદ પડી રહ્યો છે અને જેના કારણે મચ્છુ ડેમના દરવાજા ખુલ્લા મૂકવામાં આવ્યા છે, જેના કારણે માળિયા અને મેન જે આપણો હાઈવે છે એના ઉપર પાણી પહોંચવાની સંભાવના છે. ત્યારે પૂર્વ કચ્છ પોલીસે એક અપીલ કરી છે અને એમણે કીધું છે કે 36 કલાક સુધી આપણે કચ્છથી બહાર જવું હોય અથવા કચ્છથી કચ્છ તરફ આપણે આવવું હોય તો વધારેમાં વધારે આપણે સામખિયાળીથી રાધનપુરવાળા મેન હાઈવેનો ઉપયોગ કરીએ એવી હું પણ આપ સૌ કચ્છની પ્રજાજનો અને જનતાને સૌને અપીલ કરું છું.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।